કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે રાજકોટ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સરપંચ સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એએસપી સિમરન ભારદ્વાજ દ્વારા સરપંચો સાથે કાયદો વ્યવસ્થા બાબતે યોજાયેલ પરિસંવાદમાં સરપંચ તથા પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પણ સરપંચોને જાગૃત કરવામાં આવ્યા હતા. ધોરાજી તાલુકા પીઆઈ ગોસાઈ સાહેબ અને પીએસઆઈ સહિતનો સ્ટાફ દ્વારા સફળ રીતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
શું કોઈ નવી વસ્તુ હું તમને નહીં કહી શકું, તમને બધાને ખ્યાલ છે, પણ આપણે જે વાત કરી શકીએ તો આપણું જો સરપંચ પરિસંવાદનો કાર્યક્રમ છે, આ ડીજીપી સાહેબ ગુજરાતના વિકાસ સહાય સાહેબ જો છે એમનો પોઝિશન હોલ્ડર છે, એને પણ સાથે લાવવાનું છે. તમારી દીકરીઓ છે ઘરમાં બધાની? કોઈ એવો માણસ છે જેના ઘરમાં કોઈ દીકરી નહીં? આ આમ લોકો સાથે સારા થાય. અને સરપંચ, તમે જો એક પોઝિશન હોલ્ડર છો, ગામના સૌથી ઇમ્પોર્ટન્ટ, સૌથી મહત્વપૂર્ણ પોઝિશન માંથી કેટલા લોકો છે ધોરાજી તાલુકાના વોટ્સએપ ગ્રુપમાં એડેડ છે? પોલીસ સ્ટેશનનો વોટ્સએપ ગ્રુપ છે? તમે લોકો છો વોટ્સએપ ગ્રુપમાં? આજરોજ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનમાં ધોરાજી તાલુકાના 17 ગામનોના સરપંચ સાથે ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના નિર્દેશ મુજબ એક સરપંચ પરિસંવાદ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં પોલીસની આખી કામગીરી જેવી traffic related, cyber crime related અથવા એક સેન્ટ્રલ રિપોઝિટરી મેન્ટેનન્સ કરવા માટે અને સરપંચશ્રીઓના અથવા ગામના આગેવાનોના હજુ કોઈ પ્રશ્નો થાય એના માટે પણ જાણકારી જો છે આપવામાં આવી.